Hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે કારેલાના શાકની સરસ રેસીપી લઈને આવી છું, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો કારેલાનું શાક બનાવવા માટે મેં અહીં થોડા કારેલા લઈ લીધા છે. સૌપ્રથમ કારેલાની છાલ આપણે આ રીતે કાઢી દેવાની. કારેલાની છાલ કાઢી દેશું એટલે કારેલાની અડધી કડવાશ તો છાલમાં જ નીકળી જાય છે. કારેલાની છાલ સરસ રીતે નીકાળી લીધા પછી આપણે કારેલાને પહેલાં ધોઈ લેવાના છે. પાણીથી સરસ ધોઈ લીધા પછી કારેલાને સરસ રીતે સુધારી લેવાના છે. કારેલાના એકદમ નાના પીસ પણ નહીં અને એકદમ મોટા પીસ પણ નહીં, મીડિયમ સાઇઝના જ આપણે પીસ કરવાના છે. વિડીયોમાં તમે જુઓ છો ફ્રેન્ડ્સ, તે જ રીતે આપણે કારેલાના મીડિયમ સાઇઝના શેપ કરી દેવાના છે. સામાન્ય રીતે જ્યારે પણ ઘરમાં કારેલાનું શાક બને છે ત્યારે બધાને કારેલાનું શાક ભાવતું નથી, પણ આ ટ્રીકથી તમે જો કારેલાનું શાક બનાવશો તો ઘરમાં બધાને કારેલાનું શાક ખૂબ જ ભાવશે. આ રેસીપીથી કારેલાનું શાક ખૂબ જ ટેસ્ટી બને છે અને કડવું પણ નથી લાગતું. તો કારેલાને આપણે આ રીતે સુધારી લેવાના છે. ત્યાર પછી એક ચમચી હળદર ઉમેરવાની છે અને એક ચમચી મીઠું ઉમેરી લેવાનું છે. ત્યાર પછી કારેલાને સરસ રીતે આ રીતે હાથથી મિક્સ કરી લેવાના છે, જેથી કરી બધા જ કારેલામાં મસાલો સરસ રીતે મિક્સ થઈ જાય. આપણે હાથથી જ કારેલાને મિક્સ કરવાના છે, જેથી બધા જ કારેલામાં મસાલો બરાબર મિક્સ થઈ જાય. હવે ફ્રેન્ડ્સ, કારેલામાં મસાલો મિક્સ થઈ ગયો છે, તો એને આપણે પાંચ મિનિટ સુધી આ જ રીતે રાખી મૂકવાના છે, જેથી મીઠાના લીધે કારેલામાંની થોડી કડવાશ દૂર થઈ જાય છે. તો આ જ રીતે આપણે કારેલાને બેથી ત્રણ મિનિટ સુધી રાખીશું અને ત્યાં સુધી બીજો મસાલો જોઈ લઈએ. તો અહીં મેં થોડું લસણ લઈ લીધું છે, તેને સરસ ઝીણું વાટી લેવાનું છે. લસણનો મસાલો આપણે તૈયાર કરવાનો છે. લસણનો મસાલો જેટલો સરસ હશે તેટલું જ શાકમાં મીઠાશ આવશે. તો અહીં મેં લસણ ઝીણું વાટી લીધું છે, તેમાં બે ચમચી લાલ મરચું ઉમેર્યું છે અને એક ચમચી હળદર ઉમેરી લેવાની છે. ત્યાર પછી દોઢ ચમચી ધાણા જીરું અને અડધી ચમચી મીઠું ઉમેરી લેવાનું છે અને થોડું પાણી મિક્સ કરીને મસાલો તૈયાર કરી દેવાનો છે. તેને પણ આ જ રીતે ખાંડણીમાં થોડું મસ્ત વાટી લેવાનું છે, જેથી કરી બધો જ મસાલો સરસ રીતે મિક્સ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, આપણો મસાલો સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે આપણે સ્ટેપ થ્રી જોઈ લઈએ. તો સ્ટેપ થ્રીમાં આપણે કારેલાને તેલમાં સાંતળી લેવાના છે. તો મેં અહીં નોનસ્ટિક પેન લઈ લીધી છે, તેમાં થોડું તેલ ઉમેર્યું છે.
અને હવે આપણે કારેલાને સરસ રીતે સાંતળી લેવાના છે, એટલે તળી લેવાના છે. કારેલાને ધીમા જ ગેસે સાંતળવાના છે, જેથી કરી કારેલા બળી ન જાય અને સરસ રીતે તળાઈ જાય. જ્યાં સુધી કારેલામાં થોડો બ્રાઉન કલર ન આવે ત્યાં સુધી આપણે તેને તળવાના છે. કારેલાને આપણે ફ્રાય કરી લઈએ છીએ એટલે કારેલામાંની જેટલી કડવાશ હોય છે તે થોડી દૂર થઈ જાય છે અને કારેલા એકદમ ક્રિસ્પી થઈ જાય છે, જે ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો હવે ફ્રેન્ડ્સ, આપણા કારેલા ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે વઘારની રેસીપી જોઈ લઈએ. તો વઘાર માટે મેં અહીં પેનમાં થોડું તેલ ઉમેરી લીધું છે. તેમાં સૌપ્રથમ આપણે ડુંગળીને સાંતળી લેવાની છે. ડુંગળી એકદમ ઝીણી જ મેં સુધારી છે, જેથી કરી તે તેલમાં સરસ રીતે ફ્રાય થઈ જાય. ડુંગળીને પણ ધીમા જ ગેસે ફ્રાય કરતા રહેવાનું છે. ત્રણથી ચાર મિનિટ સુધી ડુંગળીને સરસ રીતે ફ્રાય કરવાની છે. ત્યાર પછી ડુંગળીમાં ફ્રેન્ડ્સ એક ચમચી જેટલું આપણે ચણાનો લોટ ઉમેરી લેવાનો છે. ચણાનો લોટ ઉમેરવાથી શાકમાં મીઠાશ આવી જાય છે અને એકદમ મસાલો જે હોય છે તે શાકમાં સરસ રીતે મિક્સ થઈ જાય છે. તો ડુંગળીને અને ચણાના લોટને ધીમા જ ગેસે ત્રણથી ચાર મિનિટ સુધી આપણે સાંતળી લેવાનો છે. ત્યાર પછી જે લસણનો મસાલો આપણે રેડી કર્યો હતો તે ઉમેરી લેવાનો છે અને લસણના મસાલાને પણ ડુંગળી સાથે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. મારા ઘરમાં જ્યારે આ રેસીપીથી કારેલાનું શાક બને છે ત્યારે મારા ઘરમાં બધાને કારેલાનું શાક ખૂબ જ ભાવે છે. જ્યારે પણ કારેલાનું શાક બનાવવાનું હોય છે ત્યારે મારા ઘરની આ જ ફરમાઈશ હોય છે કે આ જ રેસીપીથી કારેલાનું શાક બને. હવે આપણે આ મસાલામાં થોડું પાણી એડ કરવાનું છે અને બધા જ મસાલાને સરસ રીતે તેલમાં સાંતળી લેવાના છે. બેથી ત્રણ મિનિટ સુધી આ જ રીતે આપણે તેને હલાવતા રહેવાનું છે, જેથી કરી બધો જ મસાલો ડુંગળીમાં સરસ રીતે મિક્સ થઈ જાય. ત્યાર પછી જો આપણને જરૂર પડે તો ફરીથી થોડું પાણી એડ કરવાનું છે અને ફરીથી ત્રણથી ચાર મિનિટ સુધી મસાલાને આ જ રીતે હલાવતા રહેવાનું છે, જ્યાં સુધી બધો જ મસાલો અને તેલ ગ્રેવીની ઉપર ન આવી જાય. તો ફ્રેન્ડ્સ, હવે મસાલો સરસ રીતે શેકાઈ ગયો છે. હવે આપણે તેમાં જે કારેલા ફ્રાય કર્યા હતા તે ઉમેરી લેવાના છે અને કારેલાને પણ સરસ રીતે આ જ ગ્રેવી સાથે મિક્સ કરી લેવાના છે. કારેલાને આપણે હલાવતા રહેવાનું છે અને મસાલા સાથે મિક્સ કરતું રહેવાનું છે. કારેલા સરસ મિક્સ જ્યાં સુધી ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેવાનું છે. કારેલાને સરસ રીતે મિક્સ કરી લીધા પછી કારેલાને ઢાંકીને છથી સાત મિનિટ સુધી આપણે ધીમા જ ગેસે શેકાવા દેવાના છે.
ઢાંકણું આપણે એકદમ બંધ કરવાનું નથી, એક સાઈડથી થોડું ખુલ્લું રાખવાનું છે. તો હવે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું કારેલાનું શાક તૈયાર થઈ ગયું છે અને કારેલાના શાકનો કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે. તો ફ્રેન્ડ્સ, આ Recipe તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને અવશ્ય કહેજો અને મારો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો.